ગાજરાવાડી ખાતે આવેલ શ્રી અમરનાથ મહાદેવ મંદિર ખાતે શ્રી શંભુ પંચદશનામ આહવાન અખાડા દ્વારા બટુક ભોજન સાથે બાળકોને ચોપડા પેન્સિલ રબરનું વિતરણ કરવામાં આવ્યું વડોદરા શહેર ગાજરાવાડી ખાતે આવેલ અમરનાથ મહાદેવ મંદિર ખાતે શ્રી શંભુ પંચદશનામ આહવાન અખાડા દ્વારા બટુક ભોજન સાથે બાળકોને ચોપડા પેન્સિલ રબર વિતરણ કરવામાં આવ્યું વડોદરા શહેર ગાજરાવાડી વિસ્તારમાં આવેલ અમરનાથ મહાદેવ મંદિર ખાતે છેલ્લા એક વર્ષથી દર રવિવારે બટુક ભોજનનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે અમરનાથ મહાદેવ મંદિર ખાતે સૌથી વધુ બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું બાળકોને સનાતન ધર્મનું જ્ઞાન પણ આપવામાં આવતું હોય છે ત્યારે આજે સો થી વધુ બાળકોને નોટબુક ચોપડા પેન્સિલ રબરનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં અમરનાથ મહાદેવ મંદિરના આજુબાજુના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા સાથે બાળકોને દર રવિવારે બટુક ભોજન કરાવવામાં આવતું હોય છે સાથે બાળકોને સનાતન ધર્મ વિશે માહિતી આપવામાં આવતી હોય છે વધુમાં સ્થાનિક આગેવાનોએ જણાવ્યું જય શ્રીરામ આજ રોજ આજે અમરનાથ મહાદેવ મંદિર છે ગાજરાવાડી વિસ્તારમાં અહીંયા નાગા બાવા પુરણપુરી મહારાજ કીડીક કીડીક બમ બાપુની સમાધિ આવેલી છે અને અહીંયા જ્યાં આગળ આવી સમાધિ હોય ને ત્યાં નાના બાળકોનું બટુક ભોજન ચાલવું જોઈએ એવું અમને મની મહેશગીરી અમારા જે કાલી શિલાવાળા મહારાજ છે એમનો આદેશ હતો કે તમે ત્યાં બટુક ભોજન કરો એ અમે આજે 43મો બટુક ભોજન છે અને હવે અડતાલીસ થાય એટલે 1 વર્ષ પૂરું થશે સાથે સાથે બાળકો વધી ગયા એટલે અમે હવે સ્કૂલ બી ચાલુ થવાની હતી એટલે બાળકો માટે અમે નોટબુક વિતરણનું કાર્યક્રમ રાખ્યો છે સાથે સાથે રામધૂન કરાવીએ છે ધર્મની સાથે છોકરાઓ જોડાઈને બચપણથી જ એમને ધર્મનું જ્ઞાન રહે તે પ્રમાણે અમે આ કાર્યક્રમ સનાતન ધર્મની પ્રચાર કરી રહ્યા છે સાથે સાથે હવે દર રવિવારે કઈક ને કઈક એમને ગિફ્ટ જેમ કે નોટબુક છે કંઈકને કંઈક અમે ચાલુ રાખીશું હજુ નોટબુક વિતરણ બે રવિવાર હજુ ચલાવીશું અમે સાથે સાથે આજે છોકરાઓ પરફેક્ટલી અમારા સોની ઉપર થઈ ગયા છે અને આખા અમારા સંગઠનની મહેનત છે વરસથી અમે કરીએ છીએ એટલે બધાની મહેનત છે આમાં સાથે સાથે નાગા ફોર્સના અમારા જે થાનાપતિ મની મહેશ ગિરી છે એમનો બી સારો માર્ગદર્શન છે ધર્મના કાર્ય માટે બહુ તત્પર રહે છે અને હાલમાં ઉત્તરાખંડમાં એ લોકો ગૌ રક્ષાનું બી કામ કરી રહ્યા છે ગૌશાળા અમારી બની રહી છે ઉત્તરાખંડમાં મહારાજ બનાવી રહ્યા છે અને સાથે સાથે સનાતન ધર્મ માટે અમારી લડત ચાલુ છે ચારમેસ ચાલુ રહેશે જય શ્રીરામ ધીરજ સतीश રાવ બારોકર ગુરુ મહારાજ મણી મણી મહેતગિરીના આદેશથી અમે બટુ ભોજનની શરૂઆત કરી આજે અમારો 43મો રવિવાર છે અમારી ટીમ આ કાર્યક્રમમાં હંમેશા અમારી પડખે ઉભી રહી છે જ્યારે આજે સ્કૂલ ચાલુ થવાની છે ત્યારે અમે અમારી ટીમે નક્કી કર્યું કે બાળકોના શિક્ષણની સામગ્રીનું વિતરણ કરીએ એટલે અમે એ લોકોએ નોટબુક અને પેન્સિલ રબર સંચવાની કીટ વેચવાનું નક્કી કર્યું છે જેથી આપણા ગરીબ વર્ગના બાળકોને એક આર્થિક મદદ થઈ જાય અને હજુ પણ અમે ધીરે ધીરે ભણતરને લક્ષી સામાન આપવાના છે બીજું કે અમારી મુખ્ય હેતુ નાના બાળકો બાળપણથી ધર્મ સાથે સંકળાયેલા રહે આપણા મંદિરનું એમને જ્ઞાન રહે આપણા ધર્મનું એમને જ્ઞાન રહે અને એ લોકો પોતાના માતા પિતાની સેવા કરે આપણા ધર્મની ધર્મથી જાગૃત રહે અને આપણા ધર્મ પ્રત્યે આગળ વધે એ ઉદ્દેશથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ અમે જમણવાર પહેલાં રામધૂન કરાવીએ છીએ પછી જમણવાર કરાવીએ છીએ અને પછી હવેથી નક્કી કરે છે પહેલાં અમે